પોલીસના જણાવ્યા મુજબ, પાલસુડા આવાસમાં રહેતો તેત્રીસ વર્ષીય દીક્ષિત મનહરભાઈ ચૌહાણ અડાજણ પ્રાઇમ આર્કેડમાં રેડીમેડ કપડાની દુકાનમાં નોકરી કરતો હતો. ચાર વર્ષ પહેલા સુડા આવાસમાં જ રહેતી દિવ્યા સંતોષ જાદવ સાથે પ્રેમ લગ્ન કર્યા. જોકે લગ્નના થોડા સમયમાં જ બંને વચ્ચે ઝઘડાઓ થવા લાગ્યા. દીક્ષિતની મોટી બહેન પ્રતીક્ષાએ આક્ષેપ કર્યા છે કે દિવ્યાનું કેવિન પટેલ નામના યુવક સાથે અફેર હતું, જેની જાણ દીક્ષિતને થઈ હતી. દિવ્યા આ કારણે દીક્ષિત સાથે ઝઘડા કરતી હતી. આર્થિક બાબતો માટે પણ દિવ્યા તેને ત્રાસ આપતી હતી. દીક્ષિતને પરિવાર સાથે વાત કરવા પણ ન દેતી હતી. વીસ જૂને દીક્ષિત અને દિવ્યા વચ્ચે ભારે ઝઘડો થયો હતો. દિવ્યાએ તેના પ્રેમી કેવિનને ઘરે બોલાવ્યો. બંને દીક્ષિત સાથે મારામારી કરી. પડોશીઓએ વચ્ચે પડીને દીક્ષિતને બચાવ્યો હતો. આ ઘટના બાદ દીક્ષિતે પલસાણા સાસરે રહેતી તેની નાની બહેન મીનાક્ષીને ફોન કરીને હું જીવનથી કંટાળી ગયો છું અને આપઘાત કરી લેવાની વાત કરી હતી. એકવીસ જૂને બપોરે તેણે ઘરે પંખા સાથે દુપટ્ટો બાંધીને ફાંસો ખાઈ લીધો હતો. પાલ પોલીસ મથકમાં મીનાક્ષી તરુણભાઈ ચૌહાણ એ પોતાના ભાઈ દીક્ષિતને આપઘાત કરવા મજબૂર કરનાર તેની પત્ની બાવીસ વર્ષીય દિવ્યા અને તેના પ્રેમી તેત્રીસ વર્ષના કેવિન અતુલભાઈ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પીઆઈ કેએલ ગાધે ગુનો દાખલ કરી દિવ્યા અને કેવિનની ધરપકડ કરી હતી. કેવિન પટેલ ડ્રાઈવર તરીકે કામ કરે છે.
એક દુષ્કર્મનો ગુનો દાખલ થયું છે, શું આખી વિગત?
અ, તારીખ એકવીસ છ બે હજાર પચીસના રોજ પાલ સુડાવાસ ખાતે રહેતા અ, દીક્ષિતભાઈ નાઓએ આત્મહત્યા કરેલ છે, જે બાબતનો પોલીસ સ્ટેશનમાં જાણ થતાં ત્વરિત પાલ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારી પહોંચી ગયેલ. ત્યાં ગળે ફાંસો ખાઈ ગયેલ હાલતમાં દીક્ષિતભાઈની ડેડ બોડી મળી આવેલ, જે અંગે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલ. અકસ્માત અકસ્માત મોતની તપાસ દરમિયાન અ, મરણ જનાર દીક્ષિતભાઈને તેમની પત્ની તરફથી શારીરિક માનસિક ત્રાસ હોવાની વિગતો સપાટી પર આવેલ. પ્રાથમિક તપાસમાં તેમજ ઊંડાણપૂર્વકની તપાસ દરમિયાન આ બાબત જણાઈ આવતા અ, મરણ જનાર દીક્ષિતભાઈની પત્નીને કેવિન પટેલ નાઓ સાથે અનૈતિક સંબંધ હોવાના પણ જણાઈ આવેલ અને તેઓ તરફથી દીક્ષિતભાઈને શારીરિક માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. દીક્ષિતભાઈના મધરને પણ આરોપીઓ તરફથી શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. એ બધી વિગતો આવતા મરણ જનાર દીક્ષિતભાઈની બહેન મીનાબેન મીનાક્ષી બહેનની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આરોપીઓ અટક કરવામાં આવેલ છે અને બીજી આગળની તપાસ હજુ પણ ચાલુમાં છે.
સાહેબ, કઈ કે દીક્ષિતભાઈને એ દિવસ રાતે માર મારવા પણ આવ્યું હતું, શું વાત લઈને ઝઘડા થઈ?
અ, દીક્ષિતભાઈને દીક્ષિતભાઈએ એની પત્નીને તેના અનૈતિક સંબંધો બાબતે ઠપકો આપતા પત્નીએ એના પ્રેમી કેવિનને બોલાવી એમની સાથે હાથાપાઈ કરેલી એવી હકીકત ધ્યાને આવેલ છે અને તપાસ દરમિયાન બહાર આવેલ છે.